હા, ચાર પલળી ગઈ છે. વરસાદ એવો હેરાન કરે છે ને એ ખબર પડતી નહીં. હવે ચાર હટ વેચી મારવી પડશે મારે, ને કોઈ લેવાય તૈયાર નહીં થાય પછી. જોજે, આ કારી ભમર થઈ ગઈ ચારે. એટલે કોકને ગરાક બરાક તો ગોતવો પડશે સારો, નકર આના કોઈ 5 રૂપિયા નહીં હાલે. અત્યારે ભાવ મિલે તો 17-18 રૂપિયા કોઈ વેચી મારશું, પણ હવે જે આવે એ હવે હાલ દેવી પડશે. હેડો હવે જોડે આગળ ઓલા મફતલાલ જોડે જવું, એમનો કોઈ ધ્યાનમાં હોય ને ગરાક બરાક તો કે એમ. હેડો મફતલાલ આગળ જઈ. મફતલાલના ઘરે જવું પડશે હવે આંટો મારવા. તો ત્યાં કદાચ કંઈક ગરાક બરાક હોય કે નહીં તો બતાવે એમ આપણને. એટલે આ મફતલાલ,
આવો બાપુ, આવો આવો.
ઓહો, આવો. શું કરવા પડો આવ શું મથો?
હા, બધો જો ને, સામાન બધો રમણ ભમણ પડ્યો હતો, બધું હમો કરવા માંડ હમું કરી નાખવા દે.
એવું એમ? વાત સાચી. આ વરસાદનો જે ચૂવો બહુ થતો હોય તો વાત સાચી.
હા, વરસાદનું બધું સામાન હમો કરો. બોલો, શું કામ આવ્યા હતા બાપુ?
તમારા ધ્યાનમાં કોઈ ચારનો ગરાક બરાક કોઈ ખરું?
ચારનો ગ્રાહક તો હવે એક મારો ભાઈબંધ છે જે દલાલીનું કામ કરે છે ચારની.
એવું એમ?
હા, હવે એને ફોન કરું.
તો કોન્ટેક બોન્ટેક હોય લગાવો ને, ફોન બોન કરો ને.
હા, નંબર તો હે મારી પાસે.
એવું એમ ને?
હા, બરાબર, હું ફોન કરીને પૂછી જોઉં.
હા, તો ફોન કરીને પૂછી જોજો, પછી મને કહો જે હોય.
હા, પછી તમને હું, હા, પછી સમાચાર આપું.
બરોબર? આપણે તો ચાર જોઈ જ છે ને તમે?
હા, ચા તો જોઈ જ છે તમારે, સારી છે ચા તો.
એવું એમ ને? બસ આ વેચવાની આપણે.
આ વરસાદના હિસાબે હવે થોડુંક પલળે એના કરતાં વીકી મારો ગ્રાહક હોય.
હા, એટલે જ ને. આમ જે આ થોડી તો પલટેલી છે, પણ જે આવે હવે આપણે કોઈ દઈ દઈએ.
દઈ દો, દઈ દો, બરાબર. તો હું ફોન કરીને પૂછી લઉં.
ખાલી ખોટા તમે પૂછી જોજો, પછી મને જે હોય કહેજો.
સારું, ભલે.
હો, એ હારું.
એ હા. એટલે બાપુ ચારનું કહીને ગયા હે, મારા કામ કામે વાર લાગી ફોન કરવાની. લાન મારે ફોન તો કરવા દે ગોપાલજીને. હલો,
એ બોલો મફતલાલ.
એટલે ગોપાલજી, તમારા ધ્યાનમાં કોઈ ગ્રાહક ખરું ચારનું?
ચારનું?
હા,
ચારનું પૂડો આપણે ચારનું જ કર્યું ને આગા પાછું.
એટલે અમારે બાપુને ચાર વેચવાની છે, બરાબર?
ચેવા પૂરા ચેવા હે?
પૂરા તો અત્યારે સારા હે, પલળ્યા બળ્યા નહીં. તમે આવીને જોઈજો ને ગ્રાહક.
વરસાદ આવ્યો તોય નહીં પલળે એમ?
હા,
વરસાદ આવ્યો તોય નહીં પલળે?
ના, વરસાદ આવે તો હજુ પલળ્યા નહીં, ઢાંકેલી હતી એમની ચાર.
બરોબર.
બરાબર, પૂરા તો સારા હે. તમે આવીને જોઈ જુઓ ને, કોઈ ગ્રાહક હોય તો લેતા આવો.
હા હા, તે હમણાં મોડ આંટો મારું હેડો.
હા, તો તમે આજે જ આવો એટલે શું સોદો પાડી દઈએ ચારનો આપણે.
હા, તે વાંધો નહીં, આવી જાઓ હેડો.
એ ભલે હો, ભૂલતા નહીં પણ.
એ હા હા, વાંધો નહીં, ના ભૂલો.
એ હા, ભલે.
મારા બેટાનું મફતલાલને તો વાત તો કરી ચારનું શીબર, હવે એમને શું કર્યું? એ કે અડા હાલતા નહીં, કંઈક કરે ને તો સારું. હવે ચાર ના કે આ પડી પડી બગડી જવાની છે મને લાગે આમને આમ.
જય માતાજી બાપુ.
ઓ જય માતાજી.
જય માતાજી.
શું કહો?
અરે ચાર હે એમ ને?
હારી જ ચાર આપણી.
મફતલાલ નો ફોન આવ્યો હતો ને?
મફતલાલનો ફોન આવ્યો હતો?
મફતલાલ નો ફોન આવ્યો.
એ મફતલાલે કીધું એમ ને તમને?
મફતલાલે કીધું કે બાપુને ચાર વેચવાની હે,
હા,
પૂરા બગડ્યા નહીં પણ લાગતું નહીં આમાં કઈ.
એટલે આપણો ચાર તો હારી એ તો થોડી ઘણી તો હવાઈ થાય.
એવું એમ?
તાણે આ થોડી ઘણી ના થાય હવાઈ.
પણ બાપુ આમાં શું ખબર છે, અત્યારે ચાર હારી હોય તો 17 રૂપિયા આવે, પણ આ ચારને જોતા 8.5 રૂપિયા જેવું આવશે.
હા હા, 17 રૂપિયા આવે એવું એમ?
8.5 રૂપિયા બરોબર.
એટલે ફટો 12-13 રૂપિયામાં રાખો તો સારી વાત છે.
હું બુડો નાનપણી ના રીત કરું ચારની.
પણ 12-13 રૂપિયા સેટિંગ કરો ને ફટો કંઈક.
કેટલા હાલવાની છે એ કોને?
છેલ્લા આપણે તમારું નહીં અમારું નહીં, હવે તમે મફતલાલને મારા ઘર જેવા હે બરાબર.
હા,
મફતલાલે તમને કીધું એટલે મારા હવે છેલ્લી 12 રૂપિયા માલવાની ગણતરી છે.
12 રૂપિયા ને
હું આ તો થોડી પલળી જ નહીં એટલે, બાકી ના પલળી તો 18-20 રૂપિયા જ આલવાની હતી.
ના પલળી તો બુડો આને 30 રૂપિયા આવે ને, પલળી એટલે આના હવે 12 રૂપિયા.
તો પછી
સારું હેડો ને, ગરાક હશે તો કહીશ, વાંધો નહીં.
કઈ વાંધો નહીં, ચાર જોઈને જાઓ. જો હજુ આ પડી, આ પડી, આ પડી, બીજી તો ખેતરમાં પડી હજુ તો, હજુ બીજી ખેતર પડી છે આપણે.
સારી છે ચાર, વાંધો નહીં આવે. આનું જ કરાવી પેલું.
હવે તો આનું કરાવો જો આટલું.
12 લેવાના હે ને?
હે હા, 12 12 કહેજો ને.
12 લેવાના હે, વાંધો નહીં. બારો બાર જ જાય જ છે આમ તો, બીજું કઈ છે નહીં, બારો બાર જ છે.
એવું એમ ને? હા બસ તાણે બારો બાર જ જાય એવું કરવું પડે ને.
હેડો તાર, હું ગરાક આવે એટલે લઈને આવું, બરોબર?
કશો વાંધો નહીં. હા ચોક્કસ કરાવી દેજો ફાઇનલ.
અને કરાવી દે. આ તો બુડો ડાબા હાથનો મારું કામ.
બસ તાણે આટલું કરાવી દેજો. મારે શું આ પલળે બલળે કે ટેન્શન તો નહીં પડે ભાઈ.
આ તો હાવ કારી ભેંગોર થઈ ગયું હોય ને તો કરાવી નાખું, મારું કામ જ આ રહ્યું.
હા એવું એમ ને?
હો, ગમે એનું કરાવી નાખું,
તો સૌથી સારું લ્યો. મારે એટલું ટેન્શન ઓછું થાય ને તમે કરાવી નાખો તો.
મારો ધંધો જ આ રહ્યો બધું એટલે.
હા એમ કોકનું ના કરી નાખતા તમે.
ના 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 કરો ને, બારોબાર જાય,
ઓય દલાલની સિસ્ટમ જ એવી હોય.
બારોબાર જાય.
હા એટલે એવું ને એમ ને? તો વાંધો નહીં.
સારું તમે આવજો બાપુ.
હા વાંધો નહીં, હેડો. એ હા હા કઈ વાંધો નહીં, લઈને આવો.
હો, ગરક લેતો છું.
એટલે આ હારું મારે તો હવે ઢોરાય ઘણા ભેરા કર્યા હે ને, હું તો ચાર લેવાનો મેર આવ્યો નહીં. પણ હવે આવા પલળેલી ચાર તો જ્યાં લેવા જાઉં ત્યાં બધે પલળેલી ચાર હોય. હવે સારી ચાર તો હવે જડે ચા. તો એક પેલા ગોપાલજી અરે એમને ત્યાં જાતો હું, કદાચ જો એમને ચાર બાર તે જોયેલી હોય ને તો હોંકી મોંકી હવે લઈ લઉં. હા લાતા ગોપાલજી લગતા જાવ દે. ગોપાલજી એસી ખબર હે કે નહીં? એટલે ગોપાલજી શું કરો હો?
આવો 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 ટીનાજી આવો. આવો, રામ રામ. આવો આવો, અંદર આવો, અંદર આવો.
ઓહો હો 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 હો, તમે પણ આ શું હે બધું કોણ હે ઘર હે તમારું?
આ જે કોઈ આ હે.
એવું એમ ને?
હવ
તમે પણ ભોડો કમી કમીને જબર બનાવી હે ઓયડી તો.
એ આવતું નહીં મારું. હા આવતું.
એટલે આ મેલો ને એક પડતું મેલો ને.
એટલે આ ટીનાજી, આ ત્રણ દાડે સોરી હું કરું ને બે બેસતું જ નહીં.
હે એ નહીં બે મેલો એક ઓર એક કામ હી ના આવ્યો તો.
બોલો ને શું કામ હતું?
એટલે ચાર લેવી હતી ભડું.
ચાર લઈ એમ?
હવે તબીલો કરે તો ચારની જરૂર પડશે વધારે.
તમે ભૂડો ચા આ તબેલામાં ને બબેલામાં.
એટલે પણ હવે તમારી કોઈ અમારે નહીં કોકના કટ્ટા કરવાના. હા, આમ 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 કર્યું એટલે આટલા આવી ગયા, અમારે એવું ના ફાવે અમને તો. મહેનતથી અમારે તો કમાવાનું.
આ જો 3000 આયા જો.
હા, એ તો આવે જ આવરી, પણ આ રહ્યા નહીં.
આઈ
જુઓ ને તમારી હાલત તો જુઓ, એ રહ્યા નહીં કશું.
સારું, હું એ વિચાર ઘણું કટા કરું પણ કઈ મેર આવતો નહીં.
હરામનું લો ને, હરામનું એ કોઈ દી ટકે નહીં. તમને 5 દાડા સારું લાગે કે આ ટીના જીન સાર લેવરાઈને 5000 આવે, પણ ચાં સુધી 2 દી 5 દી પછી એ નહીં રહ્યા.
એવું એમ ને, કઈ વાંધો નહીં.
જુઓ તમારી હાલત તો જો.
બોલો ને તમે શું કામ જાઓ તો ને બધી વાત ને.
સાર લેવી છે સાર.
સાર
હવે સારી જગ્યાએ સારો તો બતાવો ને.
ચાર તો ઈ રહી એક અસલ ચાર હે, આમ કચકડા જેવી કહેવાય ને તો એવી કહેવાય.
હે પલળેલી કેવી આમ?
લ્યો હવે
એવું એમ? હેડો તો જોતા બી
અત્યારે હાલ જ જાવું.
હાલ જ સોદો કરી નાખવી, વળી રાખી જ લેવી છે.
ભાવ ટીનાજી બહુ મોંઘા.
એમ વળી કેવા ભાવ હે?
હું જોઈને આવ્યો ને તે મને 18 રૂપિયા કીધા પૂરાના.
હે હવે આ માવઠું થયું એમાં કોઈ ચારનો 18 રૂપિયો ના હાલે.
પૂરો પૂરાને આ ઉપર આમ ગોદડા દઈને ઢાંકી હતી,
ગોદડા તો પાહા મેણિયાના હતા કે કાભાના?
મેણિયાના ગોદડે ઢાંકી હતી,
હવે ના કાભાના મેણિયા ગોદડે નહીં ઢાંકીને.
ઢાંકેલી હતી ને આમ કચકડા જેવી ચાર હે.
સારું હેડો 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 જોયા બી જેવી હોય એવી.
સારું હેડો હેડો ને જાતે હેડો ને. એ આવો બાપુ, રામ રામ.
હા, આવો રામ રામ,
આવો રામ રામ.
આ
આવો રામ રામ.
આમની સાર એમ ને?
આ ગરદણી
બરોબર બરોબર.
બાપુ હે હો.
એ તો જી હોય, આપણે તો સારથી મતલબ ને.
જો ટીનાજી કેવી ચાર હે, કેવી ચાર હે.
બાપુ એક ડાકુ હોય. હે સાર તો ભડો તમે કહેતા હતી માલી, મને લાગતું નહીં.
અરે આ ભૂડો ટીનાજી, આ તમે ઓણક તબેલો કર્યો ને
તમે કહો કચકડા જેવી કચકડા જેવી, આ કારું મસ્ત પડ્યું હે. ઓણ કર્યા પણ ઢોરા તો કાયમ રાખું.
ટીનાજી, ચાર જોયો ને એટલે આ પૂરો આમ કરવાનો.
હે હા, એ તો એ ખબર પડે હે અમને, બધી પડે હે
હોના જેવી ચારે, હોના જેવી કચકડા જેવી. જો
એમ. એ તો ઉપર ઉપર આ અત્યારે તાપની હુકાણી લાગે એટલે ખખડે હે.
આ કચકડા જેવી ચાર પૂરો, તમે ચાર જોતા નહીં ખબર
હવે એ વાત તો સમજ્યા, પણ ભાવ શું કહો ભાવ?
ભાવ ને
એ તો આમને જ પૂછ્યું ને આપણા ઘરધણીને. હવે તમારે વચ્ચે બધું કટા કરવાના લાગે.
બાપુ. જો તમારે ભાવનું બહુ નહીં રાખો, તમારે કહી દેવાનું ગોપાલજી કરી આપણે સહી, બરોબર?
સહી, બરોબર. આવો,
ગોપાલજીની છે ચાર એવું તમારે કહી દેવાનું હો.
એવું એમ ને? કઈ વાંધો નહીં.
એટલે શું ખેંચા વરવ થોડા નકા ના હાલે, સમજ્યા ને?
વાત સાચી, વાત સાચી. હોવો.
દાદા ટીનાજી પૂછી લો બાપુને ભાવનું પૂછી લો.
બોલો ને, શું કહો છો કહો?
અમારે તો ગોપાલજી કરે સહી,
હા
પણ એવું ના હોય, આ તો દલાલ હે. હવે એમનું કરી નાખ, તમારું કરી નાખશે.
અમારું નહીં કરે. અમારે શું?
એટલે તમારું કરી નાખશે ને મારું કરી નાખશે.
ના ના, એવું કરજો સંબંધ.
હવે આપણા બેને એકાબીજાને પોહાઈ કરો ને, આવાને વચ્ચે ના લેવાય.
હવે તમ તારે એવું માનો કે ગોપાલજીની ચાર હે.
તો તમે રાખો, ના વચ્ચે રાખો, હું તો અહીંયા દઉં.
જો હોવે ભડો, એટલે આ નહીં ભરો ભરો ભડો, ના ના મારા જોવે
એવું કરું તે ભલે જાતા હોય તમ તાર આપણે રાખી લો ને. તમ તાર તમારે 2 રૂપિયા વધારે આવશે
આ તો ટીનાજી બાપુએ કીધું ને,
એવું એમ.
તો તાણે
પણ આ મારા
આ તો ટીનાજી બાપુએ કીધું એટલે હું આવ્યો પાછો, નક ના આવું.
તો સંબંધના હિસાબે.
તમારે તો આવા ગોતતા જ હોય ને.
આમાં શું ટીનાજી, કચકડા જેવી ચાર હે પૂડો.
અને ચાર તમે ખાલી ચાર એકદમ ડોકો મોઢામાં નાખીને જોવો, જો ગળ્યો મજ
હા એટલે કહું કે ના
હા, અહીંયા તમે
જેવો ના હોય કહેજો,
હોય તો ચાઈને જોઈ જોઉં એટલે ખબર પડે.
મોઢામાં નાખો તો ખબર પડે તમને.
ગળ્યો મજ જેવો હે.
અત્યારે તો કડવું વખ જેવું લાગે.
સારું બોલો ને, હેડો ને, આપણે કમ્પ્લીટ જ છે પૂડો.
ભાવ તો હવે આના તો 10 રૂપિયા હાલું હું તો પૂરે.
10 રૂપિયા તો પૂડો નહીં મેળાયો. આ તો શું હે, આ તો શું ખબર હે?
તો આનું હવે આવું જ આવે, પણ આને તમે હવે હાથો છો તો પડી પડી એમથી આ કોઈ જવાની, હળી જવાની.
અરે ટીનાજી, તમે મારી વાત સાંભળો.
એના કરતાં હે
આચાર રહીને આ તો 20 રૂપિયા હેઠળ કોઈ ના હાલે.
તો પછી એને હાલ દેજો, આપણે ત્યાં એ હરું પાડી લઈ જાવી છે.
આ તો બાપુને મેં કીધું કે 18 રૂપિયા રાખો.
18 બઢાર કંઈ નહીં, મેં 10 રૂપિયા તમને કીધા, એમાં જો હાલવાની હોય તો એમને વાત કરી લો, નકર આપણે એવી હરું પારી કંઈ લઈ જાવી છે નહીં.
10 રૂપિયા ટીનાજી પૂરો નહીં, કાઠું પડ્યું હે નહીં આમાં.
તો તમારી મરજી, આપણે તો કંઈ સારું પારી લઈ જઈને શું કરવું મારે? અને આમાં જો આવી લઈ જઈને તો ઢોરું અડધું બગાડે તો મારે તો નુકસાન જ નહીં.
ટીનાજી, બાપુએ તાના 18 રૂપિયા કીધા છેલ્લા, બરોબર?
કંઈ ખાય હોય તો હે. હમ હમ
પણ હું જઈને કંઈક કહું અને છેલ્લા 16 રૂપિયા રાખું.
મેં તમને 10 રૂપિયા કીધા કે નહીં? કહું છેલ્લું વધી વધીને બહુ બહુ 12 રૂપિયા થાય. પછી તમે કહો આટલા કરો કે તેટલા કરો.
હવે ટીનાજી, મારું રહ્યું, તમારું રહ્યું ને બાપુનું રહ્યું ને બધાયનું રહ્યું, 14.5 રાખો.
હે 14.5 નહીં.
હાલ 14 રાખો ભાઈ સાહેબ, બોલશો ને હેળો 14 રૂપિયા ફાઇનલ કરો હેળો. આમાં શું કે અમારે છોકરા ઘરે વાત જોતા હોય એટલે 14 રૂપિયા રાખો, બરોબર?
હમ હમ સારું હડો એમ કરો, જાઓ દો. બરાબર.
તો આપણે 14 ફાઇનલ.
હવે 14 ફાઇનલ.
પણ ટીનાજી, હવે આમાં બાપુને કંઈ પાવની ના કહેતા, બરોબર?
હમ
આમાં શું હોય, બાપુ જોડે મેં 18 રૂપિયા લીધેલી છે, પણ તમારે બાપુને કંઈ નહીં કહેવાનું કે મેં ચાર રાખી, બરોબર?
હમ હમ હા એ તો વાંધો નહીં, એ તો અમને એવી ખબર પડે ને ભાઈ.
એવું કહી અને તમે ત્યાં નીકળી જાઓ. કાલ સવાર માઈને પૂરા ભરી જાજો, બરોબર?
હા હા એ તો વાંધો નહીં, તમે તમારું કરી લેજો.
અમે તમારું તો કરી જ લીધું ને પૂરા.
હોવે, એના કે છોકરા સાસવાના રહે તમારે.
ના ના ટીનાજી, હો
હો તે શું કરવું એમના? હવે મારે કંઈ મળવું નહીં
ના ના, કહી દો ને રાખી આપણે.
એ મને હમણાં ભાવનું પૂછશે તો તમારે મારે ડખો થાય
એ ના ના પૂછે, ખાલી કહી દો.
એવું ને.
હવ
તો આપણે હે ને સાર તો ઘેર પડી ગઈ બરોબર.
એવું એમ?
હવે કાલે કોર આવીને રોકડા પૈસા બધું ભરી જાય, તો ગોપાલજી અંગત મારે વાત થઈ ગઈ બરોબર.
અને પૈસા
એવું બાણું બાણું ચાલતા જાઓ.
હવે બાનું તો હાલ હવે હું એ ડાયરેક્ટ બાર ગામથી આવ્યો હું એટલે ખીચામાં કંઈ છે નહીં.
એવું એમ?
હવે એ તો ઓનલાઈન તમ તાર નાખી દેશું હેડો ને.
ઓનલાઈન નાખે એમ
અને ટીનાજી, મારો નંબર હે ને,
હો હવે તો હા ગોપાલજી કે તમે કહો ગોપાલજી કે એમ આપણે તો પછી બધું એમની વહીવટ થઈ ગયો બરોબર.
પણ એમ બાણું નાખું તો એમ કે તમારે શું?
એ આ સ્કેનર નાખ્યું તમારામાં, આમાં નાખી દેજો, બરોબર?
હા હા વાંધો નહીં, એ આપણે વાળામાં વોટ્સઅપ કરી દો બરોબર.
અને આપણે જે વાત થઈ ને એટલા લેખે નાખી દેજો હો.
હા એ તો વાંધો નહીં, તમે આમને લગતા લઈ લેજો.
બાપુ, આપણી ચાર વેચી આપણે જે ભાવ જોતો હતો ને આવી ગયો.
હા આવી ગયો ને? બસ ચાલ, બીજું શું
રાજી ને તમે?
બસ તો તમારે વાત થઈ ગયેલી ને બેને,
હા, રાજી હમણાં થઈ ગયેલી છે.
તમે રાજી ને?
તો બસ તો તાર પછી મારો ફોલ્ટ ના આવવો જોઈએ.
પણ આ તો શું કે બાણું બાણું ના હાલે બરોબર.
ઈ તો બધો હું બેઠો હું,
એ મેં હું બધું અમને આ બેઠા કે નહીં, તમને એ બાનાના પૈસા આપે પૈસા સારા ભરવા દેવાની, સમજ્યા કે નહીં?
અને પછી કાલે એમ કે ભાઈ મારે ચાકરી લેવી તો હા તો વાંધો નહીં, સમજી ગયો હવે.
પહેલાં તમે તાર સારું નહીં લઈ જવું અને જાને લેવા હોય ને તારે બધું કેશ પેમેન્ટ, રોકડું જ રોકડું,
હા હા બરોબર, એવું એમ ને? કશો વાંધો નહીં, તો સૌથી સારું લ્યો.
પૈસા ભૂડો હું બેઠો. અમારા ઘર ઘેન જેવો સંબંધ,
હારા હારા ઘરાક લાયા તમે રોકડા.
બરોબર?
અમારા ઘર ઘેન જેવો સંબંધ. ઈ પૈસાની જવાબદારી બધી મારી.
તમારે આ બધું ભરી જ જવાનું, બરોબર?
એવું એમ ને?
અને આ સિવાય બીજી છે બસ તો તમારે બધી લઈ જ જાવી છે હવે બધી આ ભાવમાં, બરોબર?
હા એવું હે ને, બધી લઈ જ જાવ એમ ને? તો વાંધો નહીં, મારે 5000 પૂરા એમ તો.
બસ બસ તો બધું લઈ જાઓ.
એવું એમ ને?
હા, મોટું આઈસર જ લાવી નાખું એટલે.
આ તો શું, આ તો 2000 પૂરા છે.
હવે ટીનાજી, હવે તમે ન્યા કરવાનું વધ્યું હો.
હા, હું જાઉં, બરોબર? હવે તમે હવે જે કૂટો એ કૂટો બે જણા.
હા, તમારે ન્યા કરવાનું વધ્યું. હવે તમે
હા, વાંધો નહીં, આવજો તાન બાપુ.
હા,
ન્યા કરો
હા ભલે, હા સવાર
કાલ સવાર પા આવજો ભરવા.
હો,
ફાઇનલ.
હા એમ
એ સારું,
કાલ ભરી જાજો
હો.
એ હા,
એ
અને પૈસા સ્કેનરમાં નાખી દેજો. બાપુ ના બાપુ, ચાર તો મેં તમારે 12 રૂપિયા કીધા હતા ને, આમાં આઠાના મેં ખોટ કાઢીને 11.5 રૂપિયા આલી છે.
કંઈ વાંધો નહીં.
એ આઠાના તમતાર તમારા હું આલી દઉં.
એવું એમ? એવું એમ?
હો, આપણે પૂરો ઘર ઘેન જેવો સંબંધ ને આઠાનાની શું કાંઈ ના.
હા એટલે જ ને, એ વાત સાચી. પણ સારું કર્યું તમે મારું કામ કાઢ્યું પડે, જેમ કે આટલી ચાર વેકાતી નથી ચારની.
આખા ગામના કામ કાઢે ને તમારું ના કાઢો પૂરો. તમે તો મારા ભાઈબંધ કહેવાય યાર.
નકર નકર એમાં શું થયું, ચાર આ જોવું પડે, તમે જોયું કે નહીં કેવી થઈ ગઈ?
આ તો ચાર હાવ હળી ગઈ છે તો શું કહેતા હતા, 8 રૂપિયા જ પૂરો માગતા હતા, પણ મેં આના કરીને 11.5માં કરાવ્યું.
હા ના હોય એવું એમ?
ઓ અને પાહું જો 11.5 રૂપિયા મેં કરાવ્યું, આના 8 રૂપિયા ના આવે, બરોબર?
એ સારું કર્યું લ્યો, પણ એ વાત સાચી.
હવે આમાં જે પૂરો વેકો કે નહીં, એમાં પૂરા 2 રૂપિયા મને આલવા પડશે.
હા એવું એમ?
હા, 11.5 કર્યા હે ને, 9.5 તમારા, 2 રૂપિયા મને આલવા પડશે.
કઈ વાંધો નહીં. હોવે એવું એમ?
ઓવે, આ તો આપણે ઘર ઘેન જેવો સંબંધ છે ને, આ તો આપણે ઘરાનું સંબંધ છે ને એટલે, બાકી તો હું આ 5 રૂપિયા ના જાય પૂરો.
પણ 10 રૂપિયા રાખો ને છેલ્લા મારા. એવું એમ?
હોવે,
પણ એમ કામ કરો, 10 રૂપિયા મને હાલો.
હાલ લો 10 તમે રાખજો અને આટા 1.5 રૂપિયા મારો, બરોબર?
બસ હા એમ રાખો ને. આવો
એટલે પૈસા હું નાખી દઈશ તમારામાં, મારામાં આવીને.
એવું એમ ને?
હવ હેડો બાપુ તાર, જય માતાજી.
કશો વાંધો નહીં, નાખી દેજો. હા હાડો, જય માતાજી.
હેડો તાર.
હાડો. સારું કામ થયું લ્યો. મારે તો ચાર તો બધી વેચી ગઈ 10 રૂપિયા 10 રૂપિયા. આ પડી પડી હળતી હતી, એના કરતાં 10 રૂપિયામાં જતી રહી, સારું કર્યું. આના કોઈ મને 5 રૂપિયા ના હાલો લેવા દેવા વગરના. સારું લ્યો, ગોપાલજી ઘરાકે સારા લાયા, રોકડા પૈસા ચાલ દે બધા. અમુક બાકી રાખીને જાય એટલે મારા બૂચ મારીને જતા રહે, ગાંઠને લેવાના દેવા. રડો ને હવે કાલમ થાબાના ઘરાક ભરવા તે ભરી જાય તો બધી હવે.